તો નમસ્કાર મિત્રો, ભારતના નંબર 1 કરોડપતિ માણસ એટલે કે મુકેશ અંબાણી અને મિત્રો મુકેશ અંબાણીનો દીકરો અનંત અંબાણી તમે સૌ જાણતા જ હશો. મિત્રો, આટલો કરોડપતિ માણસ આ દીકરીને મળવા આવશે.
अभी मजा आएगा ना भिड़ो।
જી હા મિત્રો, એટલો ચમત્કાર થયો છે અને આ દીકરીએ એટલો સૌથી મોટો ઇતિહાસ રચ્યો છે. એક આ નાનકડી બાળકી છે તે તમે જોઈ રહ્યા છો, તેને હવે મિત્રો અનંત અંબાણી પણ મળવા આવશે અને મિત્રો આ છોકરીનું નસીબ ખુલી ગયું છે. તો મિત્રો, આવા સમાચાર હાલની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, આ દીકરી અમદાવાદથી નીકળેલ છે અને દ્વારકા જઈ રહી છે મિત્રો પગપાળા. જી હા મિત્રો, અને મિત્રો એટલો મોટો રેકોર્ડ બનાવી દીધો છે કે આજ સુધી ગુજરાતની અંદર લગભગ કોઈએ નથી બનાવ્યો. તો મિત્રો, હવે ક્યારે આવશે અનંત અંબાણી અને આને ક્યારે મળશે, ચલો બધું જ ડિટેલમાં જાણી લઈએ. પણ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પરંતુ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આ વિડીયો હાલની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ કે ગુજરાતના એટલે કે ભારતના નંબર 1 કરોડપતિ વ્યક્તિ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી આમને મળવા આવી શકે છે. મિત્રો, આપણે એક નાના ઘરથી છીએ એટલે મિત્રો આપણને કોઈ મળવા તો ના આવે, પણ કદાચ મિત્રો આ વિડીયો તેમના સુધી પહોંચી શકે છે. એટલે કે આ હું જે બનાવી રહ્યો છું એને, પરંતુ કોઈ પણ આ દીકરીનો ક્યાંય પણ વિડીયો જો પહોંચી શકે છે તો મિત્રો અનંત અંબાણી પણ મળી શકે છે, જો આનું કિસ્મત ખુલી શકે છે. કારણ કે મિત્રો આ છોકરી એક ધાર્મિક સ્થળે જઈ રહી છે અને મિત્રો એ પણ એની પોતાની લાગણીથી ચાલતી તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે ચેનલને જો સબસ્ક્રાઈબ કરવું હોય તો કરજો, પરંતુ આ વિડીયોને ફક્ત ને ફક્ત કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો આ વિડીયોને એટલો શેર કરો કે આ દીકરીને બને તેટલી એને શુભેચ્છાઓ મળે, એને જાગવાની અને આગળ ક્યાંય પણ જવાની મિત્રો આની અંદર આતુરતા જાગે, તે ધાર્મિક સ્થળોની મુલાકાત લે. બાકી મિત્રો આના પર કોઈ ફેક વિડીયો બનાવતા નહીં, કારણ કે ચોખ્ખે ચોખ્ખી કાર્યવાહી કરવામાં આવે છે. બાકી વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. આટલા સુધી વિડીયો જોતા જોતા આવી ગયા છો તો દિલથી ખૂબ ખૂબ આભાર. હવે મિત્રો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી લો, ત્યાંથી તમને અને મને બધાને સ્વર્ગ જેવું લાગે. અને મિત્રો મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for this video watching.